સુરતના પાલ આરટીઓ ખાતે આઈ ચેકઅપ કેમ્પ તેમજ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું, જેમાં અધિકારીઓ દ્વારા લોકોને ટ્રાફિક નિયમનું પાલન કરવા અપીલ પણ કરાઈ. સુરતના પાલ આરટીઓ ખાતે નેશનલ રોડ સેફ્ટી મંથ ઉજવણીના ભાગરૂપે લોકો માટે આઈ ચેકઅપ કેમ્પ અને હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. રોડ અકસ્માતોની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થાય એવા શુભ આશયથી સુરતના પાલ આરટીઓ કચેરી ખાતે આવતા વાહન ચાલકોને, ડ્રાઈવરોને, આરટીઓ કચેરીના કર્મચારીઓ માટે આઈ તથા હેલ્થ ચેકઅપ કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કાર્યક્રમનું આયોજન કરાયું. જ્યારે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર, અડાજણના રોનક ભટ્ટ તથા તેમની ટીમ દ્વારા આંખોની ચકાસણી કરાવવામાં આવી. દૂરના નંબર, પાસેના નંબર, ચશ્માના નંબર ઉતારવાની વિધિ, મોતિયાબિંદ, આંખના પડદાના રોગ, આંખોના સોજા, ઝામરની સારવાર, ચશ્માની જરૂરત લાગે તો તેમને પણ ચશ્મા આપવામાં આવશે.
જી સર, આપનું નામ?
SR Bodar, RTO સુરતથી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ રોડ સેફ્ટી મંથ 2025ની ઉજવણીના ભાગરૂપે આપણે અત્યારે આઈ ચેકઅપ કેમ્પ અને હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં લગભગ 100થી 150 લોકોએ લાભ લીધેલો છે અને 27 તારીખે આપણે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલું હતું. તો બધા લોકો આમાં ભાગ લે અને આનો લાભ લે એવી મારી નમ્ર અરજ છે.
શહેરીજનોને શું મેસેજ?
શહેરીજનોને મારો એક જ મેસેજ છે કે આપણે રોડ પર શિસ્તબદ્ધ રીતે ચાલીએ, રોડ સેફ્ટીના જે રૂલ્સ છે, હેલ્મેટ પહેરીએ, સીટ બેલ્ટ પહેરીએ અને અન્ય લોકોને પણ દુર્ઘટના ના થાય અને આપણી સાથે દુર્ઘટના ના થાય એના માટે આપણે બનતો પ્રયાસ કરીએ.